મનુષ્યના રૂપમાં શેતાન, નાની બાળકીઓ પર બગાડતો નજર. 10 વર્ષની બાળકી સાથે કર્યો બળાત્કાર. બાળકી ચીસો પાડતી રહી, નરાધમ ન રૂક્યો. આજકાલ લોકો પોતાની બાળકીને બહાર લઈ જાય તો પણ છૂટી નથી મૂકતા. ઘરે એકલી મૂકીને જવાનો સવાલ તો દૂરનો રહ્યો, કારણ કે તેને ખબર છે કે અહીં હવસરૂપી ભેડિયાઓ ફરી રહ્યા છે. આંખોમાં હવસ રાખી આ નરાધમો ક્યારે પણ કોઈને શિકાર બનાવી શકે છે. બસ એક તકની રાહ જોતા હોય છે. પરંતુ એ દિવસ એ માતા પિતાથી ભૂલ થઈ ગઈ, પોતાના બાળકને છોડીને જતા રહ્યા. આ તમામ વચ્ચે એક હેવાનને પોતાનો શિકાર મળી ગયો. સુરત પોલીસને આ હેવાનને પકડવામાં દિવસે તારા દેખાઈ ગયા. કોણ હતો આ હેવાન, પોલીસે કઈ રીતે પકડ્યો, જોઈશું આ ક્રાઇમ સ્ટોરીમાં. આપ જોઈ રહ્યા છો Gujarat Tak, આપની સાથે હું છું ધાર્મિક વાળા. પોતાના ઘરની બહાર રોજની જેમ બાળકી રમતી હતી. કોઈ વખત પરિવારજનો માતા પિતા સાથે હોય તો કોઈ વખત બાળકીના મિત્રો, પણ એ દિવસે બાળકી એકલી જ રમતી હતી. બાળકી હજુ ચીસ પાડે ત્યાં પાછળથી કોઈ આવે છે અને તેના મોઢા પર હાથ મૂકી રિક્ષામાં બેસાડી દે છે. આરોપીની રિક્ષા બાળકીના ઘરથી 10થી 12 કિલોમીટર દૂર સુમસાન વિસ્તારમાં ઊભી રહે છે. કોણ હતો આ રિક્ષાવાળો? અજાણ્યો વ્યક્તિ બાળકીને રિક્ષામાં લઈ ભાગી જાય છે. બાળકી પર સુમસાન જગ્યા પર કરે છે બળાત્કાર. દૂર દૂર સુધી ન કોઈ માણસ ન કોઈ જાનવર. બાળકી રડતી રહી પણ હેવાન ન થમ્યો. ફૂલ જેવી બાળકી રડી રહી હતી. તે હેવાનને છોડવા માટે કહી રહી હતી, પણ હેવાન થમતો નથી. હેવાન બાળકીને પીખી નાખે છે. બાળકી દર્દથી પીડાતી રહી, પણ નરાધમને લેશ માત્ર પણ દયા નથી આવતી. નરાધમની હવસ પૂરી થયા બાદ બાળકીના હાથમાં 600 રૂપિયા પકડાવી રિક્ષામાં બેસાડી દે છે. કોણ હતો આ નરાધમ? બાળકીના પરિવારજનો પોલીસ ફરિયાદ કરે છે. પોલીસ હેવાનને પકડવા તપાસ શરૂ કરે છે. બાળકીને કોઈ ચહેરો યાદ ન હોવાથી પોલીસ પણ મૂંઝાય છે. સીસીટીવી કેમેરા અને હ્યુમન ઇન્ટેલિજન્સનો કરે છે ઉપયોગ. અંતે સામે આવે છે નરાધમની તસવીર. સીસીટીવી ચેક કરી અને પોલીસે પોતાના ગુપ્ત નેટવર્ક પાસેથી માહિતી મેળવી અને ચહેરો જે સામે આવ્યો તેનાથી પોલીસ ચોંકી જાય છે. નરાધમ મોટી ઉંમરનો હતો અને તેમાં પણ 3 સંતાનોનો બાપ હતો. નરાધમ નીકળ્યો 3 સંતાનોનો બાપ. નરાધમને હતા 3 બાળકો. હવસના કારણે બાળકીને બનાવી શિકાર. માતા પિતાની ગેરહાજરીમાં ઉપાડ્યો ફાયદો.
પોલીસનું મગજ પણ ચકડોળે ચડી ગયું હતું. આખરે આ નરાધમ પકડાયો.
આ બાળકી જે બહાર રમતી હતી એની એકલતાનો લાભ લઈ અને એને લઈ ગયેલો. એક દિવસ એક રાત એણે એની જોડે રાખેલી અને પછીથી એણે 600 રૂપિયા આપી અને આ બાળકીને એક રિક્ષામાં બેસાડી દીધેલી. ત્યારબાદ જે મેડિકલ થયું અને આખી પ્રોસેસ પૂરી થતાં અમારી ટીમને આને પકડવામાં સફળતા મળી છે. આખી ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
મેડમ, કેટલા સીસીટીવી ફૂટેજ તપાસ કરવામાં આવ્યા, કેટલી ટીમો કામે લાગી છે?
તમામ ટીમો, તમામે તમામ ટીમો કામે લાગેલી, તમામ અધિકારી કર્મચારીઓ એમાં કામે લાગેલા અને માત્ર સીસીટીવી જ નહીં પણ હ્યુમન ઇન્ટેલિજન્સ, તમામની પૂછપરછ અને એક એક ક્લૂને ફોલો કરતાં કરતાં એક આખી રાત મહેનત કરી ટીમે, ત્યારે જઈને આરોપી સુધી પહોંચી શક્યા.
આ ઘટના જ્યારે બની ત્યારે આરોપીની શોધ માટે કેવું આ આખું બ્લાઇન્ડ કેસ હતો અને કઈ રીતે આમાં એક એક કડી મળતી ગઈ અને આરોપી સુધી પોલીસ પહોંચી?
દરેક ઘટનાની શરૂઆત એટલે જ્યારે એને શોધવાનું હોય ત્યારે એની શરૂઆત ભોગ બનનારથી થતી હોય છે અને ભોગ બનનાર અને એના પરિવારજનો જેટલો સપોર્ટ કરતા હોય છે એટલો ઝડપથી જ ગુનો ડિટેક્ટ થતો હોય છે. અને આમાં પણ એવી જ રીતે શરૂઆત કરેલી અને એની પૂછપરછ કરતાં કરતાં અને મેચ થતા અક્યુઝની શોધ કરતાં કરતાં હ્યુમન ઇન્ટેલિજન્સની પણ મદદ લીધી અને પૂછપરછ કરીને સીસીટીવી અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી આરોપી સુધી પહોંચ્યા.
આખા કેસમાં કેટલાય સવાલો ઊભા થઈ રહ્યા છે. શું સુરતમાં હવે નાની બાળકીઓ પણ સુરક્ષિત નથી? આવા નરાધમો સમય સાથે કેમ વધી રહ્યા છે? શું બાળકી અને તેના પરિવારને મળશે ન્યાય? દેશમાં બળાત્કાર અને ગેંગરેપની ઘટના ક્યારે અટકશે? આ ક્રાઇમ સ્ટોરી કેટલી વાતની સાક્ષી પૂરે છે કે માતા પિતાએ પણ પોતાની બાળકી કોની સાથે અને કયા વિસ્તારમાં રમે છે તેનું ધ્યાન રાખવું પડશે. બાળકીને તેવા વિસ્તારમાં કદી પણ ન રાખો કે જ્યાં આવા હેવાનો ફરતા હોય. ગુજરાતની કહેવત છે કે બાર ગાઉએ બોલી બદલી, તરુવર બદલે શાખા, બુઢાપામાં કેશ બદલે પણ લખણ ન બદલે લાખા. આવા કોઈ પણ મોટી ઉંમરનો વ્યક્તિ હોય તેની સાથે આપની બાળકીને રાખતા એક વખત જરૂરથી વિચારજો. કોને ખબર છે કે આ ધોળા વાળ પાછળ હવસનો ભેડિયો છુપાયેલો છે. સંવાદદાતા સંજયસિંહ રાઠોડનો અહેવાલ, Gujarat Tak, Surat.